જય ચેહરમાં, જય પાતાળેશ્વર મહાદેવ, જય ધોળેશ્વર મહાદેવ, જય ગૌ માતા, જય દેવનાથ. સેકરા મુકામે શ્રી પાતાળેશ્વર મહાદેવ અશ્વ મેળા સમિતિ આયોજિત પરંપરાગત રીતે તારીખ 20/10/2025ના સોમવાર દિવાળીના દિવસે ભવ્ય અશ્વ મેળાનું આયોજન કરેલ છે. તો દરેક સૌ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે. હું પણ આવીશ અને તમે બધા આવજો, સાથે મળી અને મેળાની મોજ કરશું. જય પાતાળેશ્વર. કે ડિહાવળ પરગણામો સ્યાકરા રૂડા ગોમ કેવૈલ્યા, કે સ્યાકરા ગોમમાં પાતાળેશ્વર મહાદેવ, ધોળેશ્વર મહાદેવ છે. દિવાળીનો દાડો આવે, શાકરામાં ઘોડાનો મેળો ભરાયેલા. દેશ ને પરદેશની વસ્તી મેળો માલવા આવે. આ મેળામાં ઘોડાની હરીફાઈ હોય છે. અને ગ્વામ લોકો આવે મહેમાનની સેવા લે, હારી મહેમાન ગતિ કરાવે. કે મારા શ્યામલા શ્યામાળ, મારા આખરવાન પાખરવાન, મારા 14 પરગણા 13 તાલુકે, દેશ લે વિદેશમાં મારા શાકરાનો મેળો વખોણાઈ જોલા.
જગતમાં બે વાતું પ્રખ્યાત છે. એક શાકરાની ઘોડીઓ, બીજી શાકરાની મોટી મોટી મૂસો વખણાય છે. કે પાતાળેશ્વર મહાદેવના આશીર્વાદથી શાકરાના ઘોડા તો ગુજરાત, પંજાબ, રાજસ્થાન, દેશ વિદેશમાં પ્રખ્યાત થઈ ગયા. કોકના ઘેર એક ઘોડી હોય, બે ઘોડી હોય, પણ શાકરામાં તો 40 40, 50 50 ઘોડાની ઘોડવાલ્યું છે લ્યા. પણ એક દાડાનો સમય આવ્યો, ગોમે દિવાળીનો મેળો બંધ કર્યો. ગોમમાં અવનવા વિઘન આવવા મોડ્યા. ગોમ આખું પાતાળેશ્વર મહાદેવી ભેળું થયું લે. પાતાળેશ્વર મહાદેવે કીધું કે દિવાળીનો દાડો આવે, મારો મેળો ચાલુ કરજો લ્યા. ગામમાં કોઈ દાડો કવાનો વાયરો લેવાવે, મારી શાકરા ગોમની ઘોડીઓના ઘોડા પ્રખ્યાત રહેલા. આજે લાઈન જોવી હોય તો શાકરા ગોમલા ઘોડાની જોઈ લેજો. પોચ પચીલી વાતું જવા જો, કરોડોના મૂલના ઘોડા જોવા હોય તો શાકરા જાજુ હોય. રાજ લે રજવાડા, ઠાઠ લે ઠઠારો, મારા શાકરાના ગોદર જોવા મળશે.
જીવોલે જાગો તો ઘડી મારી શેકર પાતાળેશ્વર મહાદેવ લય ધોળેશ્વર મહાદેવની ધજાયું આ ભલે અડી જાહે. ગામમાં ગૌશાળા છે, દેવનાથ નો આશીર્વાદ છે. કોઈનો સમય આવશે, કોઈની વેળા આવશે, પણ શ્યાકરાનો તો જમાનો આયો છે. આવી મારી સડતી સડતી કળા રાખજો પ્રભુ મારા. આલા ભલા કરનારા ગોમ શેરગઢથી Revabhai Bhuvaji છે. અરે કોડી કુળદેવી સ્ટુડિયો બેલડી રોમસિંહ દરબાર નિહળલા શેલા કે આલા ભલા કરાવનારા સમસ્ત ગામ શ્યાકરાલા વસ્તી સલા કે મારો પાતાળેશ્વર મહાદેવલા યુવા ગ્રુપલા સદાયલા માટે પ્રભુ ઓરને અંભાળ રાખજો પ્રભુ મારા.